એને રામ રામ છે. Gamnochoro કાર્યક્રમ સાંભળનાર સૌ શ્રોતા મિત્રો તેમજ ખેડૂત મિત્રોને નીલમબેનના ઝાઝા કરીને રામ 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 રામ. મિત્રો, સરસ મજાની ગુલાબી ઠંડીની શરૂઆત થઈ ચૂકી છે અને શિયાળાની શરૂઆત થાય ને ઠંડી પડવા માંડે ને એટલે ગરમા ગરમ અવનવી વાનગીઓ આરોગવાની ખૂબ મજા પડે. તેમાંય ખાસ કરીને ગરમા ગરમ ભજીયા હોય કે સમોસા હોય કે પછી ચાઇનીઝ હોય કે પછી જે કો એ કે પછી મિક્સ વેજીટેબલ પણ કા ન હોય અને ઊંધિયું એ તો આપણા ગુજરાતીઓને અતિ પ્રિય. અને મિત્રો, આ બધામાં મોટા ભાગે ડુંગળી લસણની જેમ બીજી એક વસ્તુ પણ વપરાતી હોય છે અને એ છે કોબીજ, ફુલાવર, ટમેટા, વટાણા વગેરે. અને આમે શિયાળો એટલે શાકભાજીની ઋતુ કહેવાય, શક્તિ સંચયની ઋતુ કહેવાય, એટલે શિયાળામાં અવનવી વાનગીઓની મિજબાની માણવાની મજા પડે અને સાથે ગરમ ચાય કી પ્યાલી એ તો જરૂરી જ છે ને. અને કચ્છીમાં તો કહેવાય કે હેલી ગેનો મેલી ગેનો ખાઈ પીને ખેલી ગેનો. અને ખરેખર શિયાળામાં એક બાજુ સરસ મજાનું તાપણું કર્યું હોય, સાથે ગરમ ચાની પ્યાલી હોય અને એમાંય કોબીજ કે ફ્લાવરનો ઉપયોગ કરીને બનાવેલી પાઉંભાજી હોય કે પછી કોબીજના સમોસા હોય કે પછી ચાઇનીઝ હોય, એ જો મિત્રો સાથે બેઠા હોઈએ ને તો માણવાની બહુ મજા પડે. આજે વાત પણ કંઈક એવી જ આપણે કાર્યક્રમમાં કરવાની છે, પણ એ ખેડૂત ભાઈઓને ઉપયોગી થાય એવી માહિતી છે અને એ છે કોબીજની ખેતી વિશેની. આજે Gamnochoro કાર્યક્રમમાં આપણે એવા જ એક શાકભાજી પાક કોબીજની વાત કરીશું. કોબીજ અને ફુલાવર એ આપણા પાસે ગુજરાતમાં સારા એવા પ્રમાણમાં વવાય છે, ખેડૂતો સારું એવું ઉત્પાદન પણ લે છે, એટલે એ વિશેની વાત આપણે નહીં કરીએ, પણ આપણે વાત કરીશું કોબીજમાં પ્રમાણમાં નવી વેરાયટી ગણાય છે એવી ચાઇનીઝ કોબી અને લાલ કોબીજની ખેતીની. તો મિત્રો, કચુંબર હોય કે મંચુરિયન જેવી કોઈ પણ ચાઇનીઝ ડીશ હોય કે પછી શાક, સંભારો કે સમોસા, અને હા, પરાઠા પણ ખરા, આમ અનેક વાનગીઓમાં જેનો ઉપયોગ કરી શકાય છે એવી અનેક પોષણ મૂલ્ય ધરાવતી કોબીજ આપણા દેશમાં ઉગાડવામાં આવતા લગભગ સિત્તેર કરતાં વધુ શાકભાજી પાકોની ખેતી પૈકીની એક છે. કોબીજ પછી તે આપણી દેશી કોબી હોય, ચાઇનીઝ કોબીજ હોય કે પછી લાલ કોબીજ હોય, આવી અનેક જાતોમાં ઉપલબ્ધ છે અને જે આરોગ્ય અને આહારમાં પોષણની દ્રષ્ટિએ સારું એવું મહત્ત્વનું સ્થાન ધરાવે છે. કોબીજમાં વિટામિન એ અને સીની માત્રા ઘણી ઊંચી હોય છે. તે સિવાય ખનિજ પદાર્થો જેવા કે ફોસ્ફરસ, પોટાશ, કેલ્શિયમ, સોડિયમ અને લોહતત્વ જેવા તત્વો પણ સારા પ્રમાણમાં જોવા મળે છે. પાંદડાવાળા શાકભાજીમાં પણ જેની ગણના કરી શકાય એવા કોબીજના પાન ગુમડા અને ઘા રૂઝવવામાં મદદરૂપ થાય છે અને પાછું ટમેટાની માફક કાચું પણ ખવાય અને રાંધીને પણ ખાઈ શકાય. સામાન્ય કોબીજની ખેતી તો આપણા રાજ્યમાં કરવામાં આવે જ છે, પરંતુ જો ચાઇનીઝ કોબી અને લાલ કોબીજની ખેતી જે ખૂબ જૂજ ખેડૂતો કરે છે એને જો વ્યાપ મળે તો ખેડૂતોને સારો એવો ફાયદો થઈ શકે એમ છે. જો કે લાલ કોબીજ અને ચાઇનીઝ કોબીજ હવે આપણા ગામડાના ખેડૂતો માટે પણ નવી નથી રહી, પરંતુ હા, હજુ એનું વાવેતર એટલું બધું આપણે ત્યાં થતું નથી, કેમ કે આ કોબીજની માંગ મોટે ભાગે મહાનગરો, પંચતારક હોટલો અને પર્યટન સ્થળોએ રહેલી હોય છે. પણ હા, હવે આધુનિક સમયમાં ચાઇનીઝ કોબીજ કે પછી લાલ કોબીજ લોકો માટે, સામાન્ય લોકો માટે પણ નવું શાકભાજી રહ્યું નથી, કેમ કે હવે અનેક જગ્યાએ ક્યારેક ક્યારેક તે ઉપલબ્ધ થતી હોય, લોકો એને ઓળખવા લાગ્યા છે. પરિણામે ધીમે ધીમે એનો વપરાશ પણ વધી શકે એમ છે. હવે વાત કરીએ આપણે આજે ચાઇનીઝ કોબીજ તેમજ લાલ કોબીજની ખેતી વિશેની. લાલ કોબીજ અને ચાઇનીઝ કોબીજની આપણે જાત વિશે વાત કરીએ તો સૌપ્રથમ ચાઇનીઝ કોબીમાં old time, early hybrid, Kasumi, Minchinchi, China flash અને નરવા આ મુખ્ય જાતો છે.
તો લાલ કોબીજમાં Primero, red rock, red acre, red drumhead, storm head ચારસો સડતાલીસ અને ગાકો સાતસો સત્તોતેર મુખ્ય છે. લાલ કોબીજ મુખ્યત્વે શાક અને અથાણા તેમજ સલાડ બનાવવા માટે ઉપયોગી છે. આ ઉપરાંત લાલ કોબીજ પાચન શક્તિ વધારે છે અને ડાયાબિટીસના રોગ માટે ખૂબ જ ફાયદાકારક છે. વાત કરીશું આ બંને પાકોને અનુકૂળ એવી આબોહવા વિશે, તો પાકના સારા વિકાસ તથા દડા બંધાવવા માટે પંદર અંશથી પચીસ અંશ સેન્ટીગ્રેડ તાપમાન અનુકૂળ છે, જ્યારે એક અંશ સેન્ટીગ્રેડથી ઓછું અને પચીસ અંશ સેન્ટીગ્રેડથી વધારે તાપમાન હોય તો આ પાકના ઉત્પાદન અને ગુણવત્તા પર માઠી અસર કરે છે. જમીન વિશેની વાત કરીએ તો ચાઇનીઝ કોબી તેમજ લાલ કોબી માટે ઠંડા અને ભેજવાળા હવામાન વખતે દડા સારા બંધાય છે, એટલે આ પાકને અને આ પાકને લગભગ બધા જ પ્રકારની જમીન અનુકૂળ આવે છે. હલકી જમીનમાં પાકનો વિકાસ ભારે જમીન કરતાં સારો થાય છે. પાકને અનુકૂળ જમીનનો પીએચ છથી છ પોઈન્ટ પાંચ છે. વાવેતરના સમય અને બીજ વિશે વાત કરીએ તો મોટે ભાગે ચાઇનીઝ કોબીજ તેમજ લાલ કોબીજ બંને પાકનો ધરુ ઉછેર ઓક્ટોબર નવેમ્બર માસમાં કરવામાં આવે છે અને એક હેક્ટરના વાવેતર માટે લગભગ પાંચસો ગ્રામ જેટલા બીજની જરૂરિયાત રહે છે. એકથી દોઢ માસમાં ફેર રોપણી લાયક છોડ તૈયાર થાય છે. ત્યારબાદ જમીનમાં પાણી આપી બેથી ત્રણ ખેડ કરી જમીન તૈયાર કરી અને ફેર રોપણી માટે અંદાજિત ચારથી પાંચ પાન ધરાવતા હોય એવા છોડને ઉત્તમ ગણવામાં આવે છે અને એની ફેર રોપણી પિસ્તાલીસ સેન્ટીમીટર બાય ત્રીસ સેન્ટીમીટરના અંતરે કરવામાં આવે છે. ફેર રોપણી માટે જમીનના પ્રકાર અને ઢાળ તેમજ પિયતની સુવિધાને ધ્યાનમાં રાખી અને ક્યારા બનાવવા અને ત્યારબાદ રોપણી પછી પાકને તરત જ પાણી આપવું. ખાતર અને પિયતની વાત કરીએ તો જમીનની તૈયારી કરતી વખતે પંદરથી વીસ ટન સારું કોહવાયેલું ગળતિયું છાણિયું ખાતર જમીનમાં ભેળવી દેવું. ત્યારબાદ સો જેમ સાઠ જેમ સિત્તેર કિલો નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ તત્વના રૂપમાં પ્રતિ હેક્ટર જમીનમાં ખાતર આપવું, જેમાં ફોસ્ફરસ અને પોટાશનો તમામ જથ્થો અને નાઇટ્રોજનનો અડધો જથ્થો પાયાના ખાતર તરીકે અને બાકીનો નાઇટ્રોજનનો અડધો જથ્થો રોપણીના એક માસ પછી પૂરતી ખાતર તરીકે આપવો. તો પિયતમાં પાકનો વિકાસ ઝડપી કરવા, તેની ગુણવત્તા વધારવા અને દડાને ફાટી જવાથી બચાવવા નિયત અંતરે હળવા પિયત આપવા. અને પિયત આપતી વખતે પાકના નીચેના પાનને સીધું પાણી ન અડકે તેમજ પાણી ભરાય નહીં એની ખાસ કાળજી રાખવી, જેથી પાકને ફૂગજન્ય રોગોથી બચાવી શકાય. એક પિયત ફેર રોપણી બાદ તરત અને બાકીના પિયત પંદર દિવસના અંતરે આપવા. અને પાક કાપણી અવસ્થાએ પહોંચે ને તેના અઠવાડિયા પહેલાં પિયત બંધ કરવું. બીજી માવજતની વાત કરીએ તો શરૂઆતના પાકના વિકાસના તબક્કા દરમિયાન બેથી ત્રણ વખત કરબડી ચલાવી ને પાકને નીંદણ મુક્ત રાખવો અને જરૂરિયાત મુજબ હાથથી નિંદામણ કરવું, પાકને માટીના પાળા ચડાવવા અને પાકનો વિકાસ થયા બાદ આંતરખેડ બંધ કરવી. કોબીજના પાકને મૂળનો કોહવારો, તળછારો, જીવાણુથી થતો સડો જેને બ્લેક રોટ કહેવાય છે એ રોગો આવતા હોય છે. મૂળના કોહવારામાં કોબીજના મૂળ ઉપર કાળો પાણી પોચો સડો થાય છે, જેના લીધે છોડ સુકાઈ જાય છે. એના નિયંત્રણ માટે રીડોમિલ એમઝેડનું દસ લીટર પાણીમાં દસ ગ્રામ દવા અથવા તો શૂન્ય પોઈન્ટ છ ટકા બોર્ડો મિશ્રણનું ડ્રેન્ચિંગ કરવું. તળછારામાં પાનની નીચેની સપાટીએ છારો જોવા મળે છે, જે પાનની વૃદ્ધિ ઉપર માઠી અસર કરે છે, જેના નિયંત્રણ માટે ફોસેટાઇલ એ એલ બાર પોઈન્ટ પાંચ ગ્રામ દવા દસ લીટર પાણીમાં ભેળવી છંટકાવ કરવો અથવા તો શૂન્ય પોઈન્ટ છ ટકા બોર્ડો મિશ્રણનો છંટકાવ કરવો. જીવાણુથી થતા સડામાં પાકને ખૂબ જ નુકસાન થાય છે. ખાસ કરીને હવામાં જ્યારે ભેજનું પ્રમાણ વધારે હોય અને ઉષ્ણતામાન પચીસ અંશ સેન્ટીગ્રેડની આજુબાજુ હોય ત્યારે આ રોગની તીવ્રતા વધારે જોવા મળે છે, જેના નિયંત્રણ માટે સ્ટ્રેપ્ટોસાયક્લિન છ ગ્રામ દવા સો લીટર પાણી અને સાઠ ગ્રામ કોપર ઓક્સિક્લોરાઇડ મિશ્રણ કરી છંટકાવ કરવો, જેનાથી આ રોગો સામે નિયંત્રણ મેળવી શકાય છે. આ ઉપરાંત હીરાકુંદુ, મોલો તેમજ લીલી ઈયળનો પણ ઉપદ્રવ ચાઇનીઝ કોબી અને લાલ કોબીજના પાકમાં થતો હોય છે, તો તે માટે જરૂરિયાત પ્રમાણે પાક સંરક્ષણના પગલાં લેવા. કાપણી અંગે અને ઉત્પાદન અંગેની વાત કરીએ તો દડાનો વિકાસ સંપૂર્ણ થઈ જાય ત્યારે દડા કાપી લેવા. ઘણીવાર સારો ભાવ મેળવવા માટે દડાનો વિકાસ થયા પહેલાં પણ કાપણી કરવામાં આવે છે.
દડાને ધારદાર ચપ્પુ વડે પાંચથી છ પાન સાથે કાપવું. ત્યારબાદ એક સરખા દડાનું ગ્રેડિંગ કર્યા બાદ બજારમાં વેચવા માટે મોકલવાથી બજાર ભાવ સારા મળે છે. ચાઇનીઝ કોબીનું ઉત્પાદન સરેરાશ સિત્તેરથી એંસી ટન હેક્ટરે મળે છે, જ્યારે લાલ કોબીજનું ઉત્પાદન સરેરાશ સાઠથી સિત્તેર ટન હેક્ટરે મળે છે. ઋતુ અને જાતની પસંદગી ઉપર પણ ઉત્પાદન આધારિત હોય છે. જો પાકના વિકાસના અને દડા બંધાવવાની અવસ્થાએ તાપમાન વધી જાય તો ઉત્પાદન પર માઠી અસર થાય છે. આમ છતાં ચાઇનીઝ કોબીજ તેમજ લાલ કોબીજનો પાક હજુ પ્રમાણમાં આપણા માટે નવો છે, એટલે જો ખેડૂત મિત્રો પોતાના ખેતરવાડીની થોડી ઘણી જમીન ફાળવી અને આ અખતરો કરે તો તેમને સારો લાભ મળવાની શક્યતાઓ રહેલી છે. તો મિત્રો, ચાઇનીઝ કોબી અને લાલ કોબીની ખેતી વિશેની આપણે વાત કરી. ખેડૂત ભાઈઓને ચાઇનીઝ કોબી કે લાલ કોબીનું વાવેતર કરવું હોય તો કેવી રીતે કરવું એ અંગેની માહિતી આજે આપણે આપી. આજનો Gamnochoro કાર્યક્રમ અહીં પૂરો કરીએ છીએ. તો Gamnochoro કાર્યક્રમ સાંભળનાર સૌ શ્રોતા મિત્રો તેમજ ખેડૂત મિત્રોને નીલમબેનના ઝાઝા કરીને રામ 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 રામ.